DT news live 24, ખબર તમે ચાહો.
ધંધુકા પુનિતનગરમાં ખુલ્લા ખાડામાં વરસાદી પાણીમાં એક મહિલા તેમજ બાળક પડી જતા ઈજા પહોંચી. સ્થાનિકોના આક્ષેપ છે કે પાલિકા દ્વારા રોડ રસ્તાનું કામ કરવામાં આવતું નથી, જેના પગલે માતાને બાળકને ઈજા પહોંચી હતી. બાળકને માથામાં સામાન્ય ઈજા પહોંચી હતી, જ્યારે મહિલાને વધુ સારવારની જરૂરિયાત હોય અમદાવાદ ખસેડવામાં આવી હતી. સ્થાનિક રહીશોએ જોરશોરથી હલ્લાબોલ પાલિકા ખાતે મચાવ્યું હતું. રહીશોની માંગ હતી કે દર્દીને આર્થિક સહયોગ કરવામાં આવે ને તાત્કાલિક રોડ રસ્તાનું ખાડાઓનું કામ પૂરું કરવામાં આવે. પાલિકાના પ્રમુખ પારુલબેન આદેસરા દ્વારા સમગ્ર કામ શરૂ કરી દીધું છે ને બાકી રહેલ કામ પણ વહેલી તકે કરી આપવાની બાહેધરી આપી. બીજું, પોતે દર્દી સાથે ઊભા રહીને સમગ્ર મદદ કરવાની પણ બાહેધરી આપી હતી. Reporter CK Barad.
બેન આદેશરા, હું નગરપાલિકાના પ્રમુખ છું અને જે 7 નંબરના વોર્ડની અંદર જે ટાંકું તૂટી ગયેલું હતું સવારે, એ સવારે હતું, એ અમે પછી સમૂહ કરાવી દઈશું તાત્કાલિક. બીજો જોઈ જે કોઈ પ્રશ્ન હશે એ ફટાફટ કામ થઈ જશે. જે બીજી કોઈ એમની કામની રજૂઆત હોય એ તાત્કાલિક કરી આપશું અમે પૂરી.
આ ગટર, આ પાણી હવે માણે પહોંચી ગયું કે માણા પડવા માંડ્યું, છોકરા પડવા માંડ્યા. તમે સેદુર આવો છો પણ જોઈ રહ્યા જાઓ, કઈ થતું નથી. એટલે અમારો પ્રશ્ન એ જ છે કે કઈ કામ નથી થતું. હા, બસ બીજું કઈ અમારે કહેવા, અમારે પોલીસમાં સારું કરી દો. તમારે ક્યાં શું સારું થશે તો અમે તમને ફૂલના હારે બેઠા છું, પણ એવું કામ કરો, કામ બસ.
તમે હાજર રહો એટલે
અને તમે અમારા છો. હા,
કામ બધા લેખિત આપી દો, આગલા દિવસમાં કરી દઈશું.
આ રહ્યા, આ છોકરો જ છે.
તમે એકેય વાર આયા? તમે એકેય વાર આયા શેરીમાં જોવા આયા કે આયા કઈ રીતનો માણસ હાલે?
નથી આયા.
અત્યારે હારે લઈ લો, હારે લઈ લો અત્યારે.
હાલો, અત્યારે તમને ક્યાં કોઈ કઈ કહેવાનું? હાલો, ઈ આવે છે ને.